હાલો, હું સંતોકબેનના નવો માલ આવ્યો ને તે હું જોવેવા ને વિડીયો ઉતારેવા. તો હું આટલી અડધી કલાકમાં આવા ને હું સાહાડિયું લેવા ગમી એટલી લે આવી. સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો બધાયની કોમેન્ટ બહુ આવે કે અમારે તમે સંતોકબેનને ત્યાં તમે બધું માલ બતાવો, એવો વિડીયો અમને બતાવો, એમાં તમે ચણિયા ચોરી બતાવો, ક્રોપ ટોપ બતાવો. તો આ બધી વેરાયટી પ્રસંગ પાત્ર પહેરાય એવી છે. તો જો સંતોકબેન બતાવે, સંતોકબેન આપણે ક્રોપ ટોપ ને એવું બધું બતાવી દ્યો.
આ છે ક્રોપ ટોપ. અત્યારે લગ્નની સિઝન છે ને, તો ક્રોપ ટોપની વધારે ડિમાન્ડ છે ચોલી કરતા.
તો એટલે આ ક્રોપ ટોપ છે.
હજી બધા એ આપણે ઓનલાઈન ડિઝાઇનર પીસ આવે ને એવું છે.
હા, જો આ તમે જો આ સંતોકબેનને ત્યાં તમે ગમે ત્યારે આવો તો આ વેરાયટી બધી સુરતના ભાવે જ મળે છે અને સસ્તી જ મળે છે, કારણ કે ગામમાં જો ભાવ વધારે છે, અહીંયા તો હાવ તમને ઓછા ભાવમાં ને સારી વેરાયટી મળે છે. એટલે તમે આવો બધાય અને સંતોકબેનના શોરૂમની મુલાકાત કરો. અને આ ક્રોપ ટોપ તો હાવ નવું જ છે, એટલું સરસ છે, બહુ મસ્ત છે. ખાલી કેટલું સરસ છે, લગ્નમાં આમ પહેરી હગીએ.
અત્યારે લગ્નગાળાની સિઝનને ધ્યાનમાં લઈ ટોટલી વેરાયટી ઈ જ લઈ આવ્યા છે.
બહુ સરસ છે.
આ કુર્તી વિથ દુપટ્ટો બહુ ટ્રેન્ડિંગ.
આ કુર્તી વિથ દુપટ્ટો છે. આપણે આ લગ્નનો ગાળો ચાલુ થયો છે એટલે આ બધોય માલ હમણાં નવો જ આવ્યો છે આજે જ, ને હાવ હોલસેલમાંથી આપે, હાવ ઓછા ભાવમાં આપે. અને સંતોકબેનની મુલાકાત કરો.
આ દુપટ્ટો આવશે.
આ દુપટ્ટો જોવો જોઈએ, આનું કોમ્બિનેશન કેટલું સરસ છે જોવો તમે.
આ બધા એના કલર છે.
આ કલર છે, જે માગશો ને એ કલર મળશે તમને વેલા ઈ પેલા, એટલે જલ્દી આવી જાવ તમે.
વ્હાઈટ, એક આ બ્લેક છે, બ્લેકમાં બહુ કસ્ટમરની ડિમાન્ડ છે.
જો.
Party wear piece આખો.
પાર્ટી વેર પીસ છે આખું. જો સંતોકબેન, આનો શું ભાવ છે? આ તો મને પણ બહુ ગમે છે.
આ તમારે 1000-1200 રેન્જમાં છે બધું.
બહુ સરસ છે. 1000-1200 તો કાંઈ ન કહેવાય.
શોરૂમમાં 1500 1700 રૂપિયા કિંમત છે.
હા, 1500 2000, કુતિયાણામાં તો 2000 જ લે આપણી પાસેથી. જો કેટલી સરસ છે.
એનો દુપટ્ટો છે.
આમાં દુપટ્ટો છે આનો. અને સાડીઓ એ પણ બહુ માલ આવ્યો, સાડીઓનો માલ એટલો આવ્યો હે.
ત્યાં સરારામાં અત્યારે નવો માલ આવ્યો છે.
આ સરારા છે નાના છોકરાના, નાની બેબી હોય એ પહેરી હગે, કોઈ પણ માગી હગે.
હા, આ સરારામાં છે આપણે 3 વર્ષથી લઈને મોટી છોકરી બધાની.
3 વર્ષથી લઈને છેક મોટી છોકરી સુધીની છે આ સરારા. તો કેવી વેરાયટી છે, આપણે ન લેવી હોય તે જોઈએ એટલે આપણે મન થઈ જાય. પણ હવે આપણે નાની છોકરીઓ નથી એટલે તો આપણે તો આમાં જોઈને જ ખાલી હરખાવાનું છે. એટલે આ તમે જોવો, મને તો આ ગમે. આપણે નાની બેબી હોય તો કેવું સરસ છે, જો બહુ મસ્ત છે. અને સાડીઓમાં બધી વેરાયટી આવી છે.
હવે આ બધું મોતીબેન તમારા કામનું.
આ હવે મારા કામનું છે ને. જો આ સાડી તો મને એટલી આંખમાં ઉગે ગઈ કે નો પૂછો વાત. એટલે આપણે આ સાડી છે ને પેલી બતાવી ની તો આપણે રાખવાની જ છે સંતોકબેન.
હા, આ ક્રીઝ વાળી છે આવે ને એ છે, એમાં નવી ડિઝાઇન આવી છે.
હા, બહુ સરસ છે. એટલે આ નવી ડિઝાઇન, એ પેલું વન પીસ મેં કાઢ્યું છે ભાઈ, હજી આમાં ઘણા વન પીસમાં જ આવે છે. એટલે આ સાડી આપણે રાખવાની છે સંતોકબેન, અલગ રાખો
ફ્રેશમાં બહુ માલ આવ્યો છે સાંધામાં બેમાં.
ફ્રેશ. હા હા, બહુ સરસ છે. એ આપણે પટોરું જોવું છે.
પટોળો આપણે કોટનમાં જ જોઈએ. આ વખતે લચકો કાપડ એકદમ હેવી જોવો, સ્મૂથ કપડામાં આવ્યું. પછી બ્રાસોનો બોર્ડર આવશે.
આ પટોરું છે. જો આ પટોળાનો કેટલો ઉઠાવ આવે, આપણે પ્રસંગમાં પહેર્યો હોય તોય પણ અસલ લાગે ને મસ્ત લાગે. તો આવો જે વેલા ઈ પેલા લઈ જાય, નકર આ માલ તો જે ઉપરા ઉપર પડે એટલા માણસો કે હાથમાં આવે એમ નથી. એટલે બહુ મસ્ત છે આ પટોરું.
આ સાડી જો, કપડું જો બધું,
એક આ સાડી, આ કાપડ જોઈને જ લેવાની છે. આટલું તમે પહેરી પહેરીને થાકી જાવ તો પણ આ કાપડમાં કાંઈ થાય નહીં, ધોકા મારી હગો તમે.
આ બોર્ડર, એનું બ્લાઉઝનું કોમ્બિનેશન.
ને આ બ્લાઉઝ છે આનો. જો હજી ક્રીઝવાળીમાંય બહુ છે વેરાયટી અને સિલ્કમાંય બહુ વેરાયટી છે. આખી દુકાન ભરચક ભરી છે માલની.
આ જુઓ,
જો આ ક્રીઝવાળી છે, જો આનો ઉઠાવ કેટલો મસ્ત આવે છે. આપણે પહેરી હોય લગ્નમાં તોય બે પૂછે કે ના ક્યાંથી લીધી, એટલી મસ્ત સાડી છે. આમાં બધાય કલર તમને મળી જાય સાડીમાં, ક્રીઝવાળીમાં બધાય કલર છે.
ગ્રીન,
એક જો ને એક ભૂલો એટલા કલર છે.
બીટ કલર, યલો કલર, રાણી ગુલાબી, બધા કલર.
આ રાણી ગુલાબી છે, હા એટલા કલર છે.
હવે આજે આ સાંધામાં જો, આ 200 રૂપિયાનો સાંધો, ખાલી 200.
હા, આ બહુ સરસ. આ કેટલાનો છે? આ 200માં સાંધો છે ફાલુબેન, બહુ મસ્ત છે. 200માં સાંધો એટલે કાંઈ ન કહેવાય.
ફાલુબેનને તો કઈ કામનું નહીં, સાડી પહેરતા નતા એટલે.
તો આમાંથી ડ્રેસ, કુર્તી કોઈ પણ વસ્તુ આપણે જોઈએ એ આપણે ગમે એ લેજો.
હલ્દીમાં બહુ મસ્ત લઈ આવ્યા છે, હલ્દી સ્પેશિયલ.
તો બહુ સરસ આજ વખતે હળદીમાં સાડી માટે, અને હાવ વ્યાજબી ભાવ છે, ઓછામાં ઓછો ભાવ છે. આ તો હું 200માં તો કઈ ન કહેવાય, 200 માટે શાકભાજી નેતા આવતું.
પછી કસ્ટમરની બહુ ડિમાન્ડ હતી કે બ્લુ કલર સાડી લઈ આવો.
હા, બહુ બ્લુ કલરની લઈ આવો. હા, બ્લુ આપણે ઓછી આવે, આજ વખતે બ્લુ કલર વધારે આવ્યા છે.
સ્પેશિયલ કસ્ટમરના ઓર્ડરને ધ્યાનમાં લઈને આપણે લઈ આવ્યા છે બ્લુ કલર.
100%. જો આ કલર આવ્યો છે બ્લુ કલર. કસ્ટમરને બ્લુ કલર વધારે પ્રેમ હતો એટલે આપણે આજ વખતે આ બ્લુ કલરમાં લઈ આવ્યા છે. તો આ બહુ સરસ છે.
હવે બાંધણી લેરિયામાં બહુ માલ આવ્યો છે.
લેરિયામાં છે. હા, એ બાંધણી છે.
બાંધણી
બાંધણી તો જેટલી લઈ આવો એટલી ઓછી પડે આપણે સંતોકબેન.
તો આગલા વિડીયાની બાંધણી હતી, બધી દેવાઈ ગઈ.
જો આપણે જેટલી બાંધણી લાવીએ એટલી બધી ઓછી પડે, એટલી સરસ બાંધણી છે. ને લચકા કાપડમાં છે બાંધણી, માગો એટલી મળે તમને.
જો બધી તમારે
જો આ બાંધણી જોવો તમે, બ્લેક બહુ મસ્ત છે, બધી બાંધણી સરસ છે.
આપણી સાડી મોતીબેન બધી વન પીસ જ હોય.
વન પીસ જ હોય, બહુ સરસ સાડી બધી વન વન પીસમાં. આપણે કુતિયાણામાં એટલી વન પીસમાં કોઈ રાખતું જ નથી સાડીઓ. પેલા તો સંતોકબેનની દુકાન સિવાય કોઈ એટલો માલ નથી રાખતું.
એક અત્યારે નવું નીકળ્યું ને ઝીણી ચતારી વાળું સિક્વન્સ,
સંતારી શિફોનની.
શિફોન ઉપર સિક્વન્સ આવે.
આવો આવો બેન આવો, સાડીઓ લેવા આવ્યા? બેસો જોવો બધાય. આ સાડી સંતોકબેન બહુ મસ્ત છે પણ હો.
સુરતમાં ની 1000 રૂપિયા કિંમત છે,
100%. આ 1000 રૂપિયા વગર તો ક્યાંય અડવા નથી દેતા.
આપણી કિંમત 600.
600 રૂપિયા, 600માં બહુ સરસ સાડી છે, બહુ મસ્ત છે.
જોઈ જો ફાલુબેન, તમારે
હમ
જો બેન આ કેવી સરસ છે,
ચોલીમાં બધાયમાં હાલે એવું.
મસ્ત હે.
ચોલીમાં પણ હાલે અને આમે હાલે.
સિમ્પલ ને સિમ્પલ સોબર મસ્ત.
આપણે સિમ્પલ ને સોબર ગમે એટલી પહેરી હોગો તમને કંટાળો ન આવે. એટલે આ સાડીની મુલાકાત સંતોકબેનની કરો એટલે આ સાડી તો કોઈ મૂકે જ નહીં, એટલા કલર સરસ છે. એક જોઈએ એક જોવાય ને એક ભૂલો તમે બોલો, એટલી સરસ છે.
આ જોવાનો પાલવ તો જો મસ્ત. હજી આજે તો માલ એટલો આવ્યો ને કે વિડીયો આપણે 2 કલાકનો બનાવીએ તો ટૂંકો પડે.
તોય ટૂંકો પડે. આ તમે જે માગશો એ બધુંય મળશે તમને, અને હોલસેલના ભાવે જ મળે, સુરતના ભાવે જ મળે
સાંધામાં ફ્રેશમાં બધાયમાં છે.
બધાયમાં. હા, સાંધાય 200 થી માંડીને 350 300 સુધીના સાંધા છે.
હા,
તો તમે આવો.
હાલો, આપણે સંતોકબેનની ખરીદી કરે ને કાયમ જાય એટલે કાયમ નવું નવું આવે, એટલે આવી ખરીદી કરી, આટલી ખરીદી કરી.
બસ
એસની.
મમ્મી, એ પછી કે પાછું વરાયો.
જો હું તું બતાવા, તાર પપ્પાની બધાની દેખાડા કામ કામ ખરીદી કરી હી. એક તો છે ને આ ફાલ્ગુની હારું આ એક આ લીધું.
હા, આપણું કામ થઈ ગયું.
હા, એક આ લીધી લીલી, લગ્ન પ્રસંગમાં આપણી પહેરે હગીએ ના બતાવી હતી ઈ જ છે. જો આ મને બહુ ગમતી હતી, આ લીધી. એક આ એની બહુ આગ્રહ કર્યો એટલે એક આ કલર લીધો ને એક લીધી આ હાંધો. આ તો ફ્રેશ છે બે, આ હાંધો છે. આટલું લીધું.
સરસ, લ્યો, ઘણું એટલું તો
બહુ થઈ ગયું. નાનું બ્લાઉઝ લીધું જો એક રેડીમેડ.
પાછું લીલું બ્લાઉઝ લઈ આવી?
હા, આ બધી સાડીમાં આવી ગઈ.
કેટલા? પણ એક તો હતું નહીં.
હા, તોય પણ આ કંઈક નવું આવ્યું હતું, હું તો લે આવી જી હોય પછી તા.
હા,
સારું હાલો, એટલું લે આવી.
સરસ સરસ.